નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઈરાન સમર્થક આતંકવાદી સંગઠન હિઝબુલ્લાહે છેલ્લા દસ મહિનામાં ઇઝરાયલ પર સૌથી મોટો હુમલો કર્યો છે. આતંકવાદી સંગઠને મંગળવારે ગોલાન હાઇટ્સના ફૂટબોલ ગ્રાઉન્ડ પર બનેલો ત્યારે રોકેટ છોડ્યા હતા. આ હુમલામાં બાર લોકોના મોત થયા છે, જ્યારે ત્રીસ જેટલા લોકો ઘાયલ થયા છે. ટાઈમ્સ ઓફ ઇઝરાયલ અનુસાર મૃતકોમાં મોટાભાગના દસથી વીસ વર્ષના બાળકો છે. ત્યારે મિત્રો, અમેરિકાના પ્રવાસે ગયેલા ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ ત્યારે હુમલાની માહિતી મળતા જ તરત જ પરત ફર્યા હતા અને હિઝબુલ્લાહે શરૂઆતમાં હુમલાની જવાબદારી સ્વીકારી હતી. જોકે થોડાક સમય બાદ તેને પોતાનું નિવેદન પાછું ખેંચ્યું હતું. ઇઝરાયલના સૈન્ય આઈડીએફે કહ્યું કે આ હુમલો ફકલ ત્યારે એક રોકેટ કરવામાં આવ્યો હતો, જેનો ઉપયોગ માત્ર હિઝબુલ્લાહ દ્વારા કરવામાં આવે છે. જોકે હિઝબુલ્લાહના આ હુમલા બાદ બંને વચ્ચે સંઘર્ષનું જોખમ વધી ગયું છે. હકીકતમાં ઇઝરાયલ અને હિઝબુલ્લાહ છેલ્લા કેટલાક સમયથી સતત એકબીજા પર હુમલા કરી રહ્યા છે. ઇઝરાયલના સંરક્ષણ પ્રધાન યોઆવ ગાલાન્ટે કહ્યું કે તેઓ લેબનોન પહોંચન ત્યારે યુગમાં મોકલી શકે છે. લેબનોન ત્યારે ઇઝરાયલ બોર્ડર પર બંને વચ્ચે દુશ્મની વધી રહી છે અને હુમલા પણ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.